ભાવનગરના પોલીસના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ. અગરીયાવાડ શિવનગરમાં ઘર પર પથ્થરમારો કરાયો. ભાવનગરમાં અગરીયાવાડ શિવનગરમાં ભાંગના કારખાના પાસે 6 જેટલા શખ્સોએ આવીને ઘર પર પથ્થરમારો સહિતના ઘા ઝીકીને નુકસાન કર્યું હતું. આ બનાવ અંગે શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયાએ જણાવ્યું હતું કે અમે તેમના સાસુના ઘરે હતા ત્યારે 6 જેટલા શખ્સોએ આવીને ઘર ઉપર પથ્થરમારો કરી નુકસાન કર્યું હતું. એટલું જ નહીં, આવેલા શખ્સોએ ઘાતક હથિયાર જેવું કાઢ્યું હતું. આ પથ્થરમારામાં તેમના સાસુને ઈજા પહોંચી હતી. પોલીસનું કોઈ અસ્તિત્વ ન હોય તેમ માથાભારે તત્વો ભાવનગરમાં બેફામ બન્યા છે અને ઘટનાને અંજામ આપી રહ્યા છે. કેમેરામેન વિજય માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
મારું નામ શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયા.
શું બેન બનાવ બન્યો હતો?
6 જણા આવ્યા હતા પીધણિયા, અહીંયા છે ને ઘર ઉપર હુમલો કરવા મહિને ઈટળા ને બધા ઘા કર્યા ને ધારિયા ને એવું કાઢ્યું હતું ને અમે બે હાહુઓ એકલી જ હતું. અને પછી છે ને આ કેટલું નુકસાન કર્યું, મારા હાહુને મારી દે તો હું આડી પડી. મને કે તું કોણ છો? કે તારા હોય ને બોલા પાણી વાળાને કે તમને હારી પટના હલવાળવાના છે, અમારી ગાડી ભલે અમારે હળગાવી પડે પણ તમને હલવાળવાના છે અમારે કે, એટલે અમે અમારી ગાડી હળગાવી દેશું ઈ કે. અને કે તમારે થાય ને એમ કરી લેજો ને રહેવું હોય ને એમ રહી લેજો ઈ કે.
આ કઈ જગ્યા છે?
હે શિવનગર આગરિયાવાડ ભૂતરાના કારખાનાની સામે.
આ બેન કોઈ જૂની અદાવત કે એવું કઈ તમારે?
કોઈ વસ્તુ નથી, અમે તો ઓળખતાય નથી એને.
આ મારવાળા કોને તમે ઓળખો છો કે એવું કોઈ?
એને તો ઓળખ
એકને એક છે, એકને ઓળખી છે, એનું નામ મોહિત કરીને છે. હવે બીજા એને આણે હતા કેટલા જણા, એને તો હું નથી ઓળખતી. હવે
તમારામાંથી કોઈને ઈજા થઈ, કોઈને વાગ્યું એવું કોઈ?
કોઈને નહીં, મારા હાહુને જરીક મારી દીધું ને આ ઠોહો એક દાબી દીધો.